અને આમાં દીદી બેન છે, જોવો આ રિંગ કેટલા વાળી છે, સો રૂપિયા વાળી રિંગ નાખીને ઈ બેઠી. છોટીઓ છે ને હોડીમાં બેઠો હતો ને તો પડ્યો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આપણે જોવો હજી નાયા નથી ને અત્યારે વાગી ગયા છે અગિયાર. હવે તીર્થભાઈ હુઈ જાય પછી આપણે નાવા જાવું, નાવા બેસું. અને જો કાંક જુગાડ કર્યો છે આવો ડટ્ટાનો, જો તો દડાનો જુગાડ કર્યો. જો સક્સેસફુલ મિશન તો સક્સેસફુલ રહ્યું, પણ થોડોક પાયા ઓલા ઝાડા લાગે છે ને તો બે હળવું નથી હરખું, પણ હરતું નથી હો ઘોડિયું. અને જો બે ભાઈ હુઈ ગયા છે, એમાં તીર્થભાઈ જો હુઈ ગયા. અને આ ઋષિ આવી ગઈ ગણ.
ઓલો ગેટ ખોલે ને ઉભું રહે.
હા જો આમ જો આમ જો મિક્સ ચાલુ છે. તો ગાઈસ જો અત્યારે આપણે વાગી ગયા છે સાડા ત્રણ અને આપણા જો કુંડલામાં આપણે વરસાદ જો જો અહીંયા વરસાદ અહીં મનસુખ ફુવા જો બેહી ગયા છે આમ કરીને, દાદા બેહી ગયા છે. વિશાળમાં પડી ગયા કે આમાં મેળામાં જાવું તું, હવે શું કરવું? તમે છત્રી લઈને ક્યાં ઉપડ્યા?
દૂધ લેવા જવું,
દૂધ અત્યારે ચા પીવાની ગરમા ગરમ. ને પપ્પા જો, હા પપ્પા જો આમ જો આમ જો ગાડી ધોવા માંડ્યા છે જો વરસાદમાં.
ગરમા ગરમ ચા પીવા.
આમ આડી રખાય,
આલ્યો આમ બે લેજો. આમ બજારનું પાણી હમતું નથી. આમ તો આમ સોનું આમ કરતો
ઉભા રહો આગળ રાખ દીદી. આમ જો આ ધોધ પડે જો, અમારે ધાબા ઉપરથી પાણી પડે જો, બહુ બારું નથી નીકળવું છે. જો જો વરસાદ જો, પપ્પા ધોવા માંડ્યા છે ગાડી જો.
એ બધે પેલા નીકળી જવાના આવે.
હા જો ધાબા ઉપરથી ને અમારે પાણી આવે જો તો.
હા, આ પેલા નીકળે. આ તો
નહીં પલાળવા નથી હાલામ, બહુ વરસાદ આવે છે, અમારે કાગળમાંથી નહીં પાણી ટપકવા માંડ્યું છે, પલળી ગયું આખું. જો આવો કુંડલામાં વરસાદ આવી ગયો જો બધે ઘડીક વારમાં આ બધા મેળાની રમઝટ વીખી નાખી છે, એવું શું છે હવે બધું જો. અને આમાં તીર્થ ને તક્ષાભાઈ તૈયાર થઈ ગયા જો, પીળા વાઘા પહેરી લીધા છે, લાલ પીળા જો જો બે વાઘા પહેરી લીધા છે, કાનુડા બની ગયા છે પીળા વાઘા પહેરીને. અને ત્યાં વરસાદ આવી ગયો આજે. આમાં મારા ફુવાનો ફોન પેલા આમાં આવ્યો છે, તો આમાં ઉપડો નહીં કેતી હતી ને આમાં આવ્યો. તો બિચારા મેળા વાળાનું તો ફ્લુક થઈ ગયું, ગામડા વાળા બધા અત્યારે જ આવે. દીદી આ સામાન તો બતાવી દે હું લીધું ઈ.
જો આમાં દીદી જો લઈ આવી છે રસોડાનો સામાન. શું છે દીદી, જરીક કયો તો?
ડીસુ, પાટલી, વેવણું, કુકર, લાઈફબોય, સાકુ, ઢીંગલી.
આમ બાટલો આગો રાખજો, ફાટે નહીં, જોજે. ઢીંગલી કેમ? આ ઢીંગલી નું થયું? મરી ગઈ કે હું મરી ગઈ છે? તો જીવે છે કે જીવે છે? હું કરતો
બધું કરવાનું બટકું આ આમ ગયો.
હે? અને આ એક ઢીંગલી જો અહીંયા તચ્છર અને તીર્થના ગાડલા પર હુઈ ગઈ છે.
મમ્મી, આમ જો.
પાણી આપ્યું.
જો કચરો નાખવા જાય છે જો બજારમાં.
મમ્મી, આ ક્યાં પહોંચી ગઈ? આમ જો, સોનુ દીદી, આમ જો. સોનુ દીદી, આમ જો.
હા,
મને આવડે. સોનુ દીદી, સોનુ દીદી, આમ જો.
થઈ ગયો કેચ. નીકળી ગયો, પાણી નીકળી ગયો. બહુ પાકી છે. કેમ આગળ કરતી હતી ને, મેં જોયો હતો ને. હા, વહી ગયો છે. આમ ઓલા પણ નથી ને દાદા, આમ વહી ગયું. આમ નથી ને, એમ સીભડા પાસે નથી ગયું ને, ગરોળીને બસું. દીદી શા બનાવી છો દીદી?
આ છે હાંજવું હાંજવું, કોને ખબર?
તાર નામ શું છે દીદી? હે, એનું નામ પ્રતીક્ષા છે. એને દીદી કોઈ કહેતા નહીં એમ કે. અહીંયા બે ગયા સ્મિતભાઈ. હે
ગોવા પડે ને ઘરને.
સરખા. હવે દીદી છે ને બહુ કામથી છે. એમ જો વાસણ ટાંકામાં જ પાણી નહીં પડતી હો, નળ જ લઈ લે, નકર પડી જાય ટાંકામાં.
નળ છે, નળ ઓલા પણ હવે.
તગારું દોર્યું ને લઈ લઈ. મમ્મી જો કચરો નાખીને વહી આવ્યા છે. હવે રોડે પાણી આવેલું છે ને, કચરો નાખીને વહી આવે. હવે કરી દે બંધ, નળ બંધ કરી દે હવે. તો જો ગાઈસ, ઘડીક વારમાં કુંડલામાં કેટલો બધો વરસાદ આવી ગયો. જો આ પડશે કોક હાબુ વાળું પાણી છે, મમ્મી ધ્યાન રાખજો. ફળિયું ધોવાનું કામકાજ હાલે છે. જો તો જો ગાઈઝ, અમારા અહીં જેની બેન રોવે છે. જેનો હું છું હું રોવે છે માસી. અમારા તીર્થભાઈ ને રોવો આવે. જો આમ જો આમ જો, જેનું રોવે ને એટલે હાલ હાલ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમારી ઘરે જો આખું આમ જો ભર્યું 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 ભર્યું. આમાં આ કિશન ફૂ આવ્યા છે, પણ જો પલ્લી ગયા છે, પણ કપડા નથી બદલતા. જો આ બધા બેહી ગયા છે. એમાં તચ્છાભાઈ છે, અહીંયા અમારા પપ્પા છે. આ છોકરીને જે ઓળખતા હોય કમેન્ટ કરી નાખજો.
અહીંયા હું બેઠો છું.
જાને હવે. અને આમાં દીદી બેન છે. જો આ રિંગ કેટલા વાળી છે, સો રૂપિયા વાળી રિંગ નાખીને ઈ બેઠી.
હા, સોનું બેન આમને સીટિયા ભરે.
આમ જો આમ જો આમ જો.
સીટિયા ભરે.
તો બોલો હારું.
અને અમારે રાકેશભાઈ નો અવાજ છે ને વયો ગયો છે. રાકેશ ક્યાં વયો ગયો તારો અવાજ?
મેળામાં બેઠા બેઠા રાયડું નાખી એમાં.
અને અહીંયા અમારે સ્મિતભાઈ બેહી ગયા છે ખાવા, રોંઢો કરવા કા સ્મિત? અને અહીંયા અલ્પેશભાઈ બેહી ગયા છે રોંઢો કરવા. અહીંયા કા નાનો ને કા મોટો, બે સરખા છે, વાહેથી બોલે. અને આ અમારે અમિતભાઈ, અમે રોંઢો કરતા હતા ને ત્યારે અમિતને છે ને વ્લોગ નો શૂટ કર્યો, રોવે છે ઈ. તો જો ગાઈઝ, તો સોટિયો છે ને હોડીમાં બેઠો હતો ને તો પડ્યો હોડીમાંથી, તે જો એને પાટો આવ્યો છે. છોટા ક્યાં આવ્યો પાટો? ક્યાં વાગ્યું છોટા? હખણો આમ બેહતો હોય તો ને તો ઉપર બેહવા વાળો થાય. અને આ હે
ચીમડું પકડીને બેઠો હતો. હોડીને ચીમડું પકડીને બેઠો હતો.
શિંગડા વાળો અવાજ એ વયો ગયો છો. અને અહીંયા અમારે ભુવા બાપા અને અહીંયા બધા જો બેહી ગયા છે. દક્ષાભાઈ ને આ જો આને એક હક નથી થતું, કૂતરું કરડું તો હક નથી બેહતો, હખણો નથી બેહતો.
इसको इसको इसको
તો જો આ બધા બેહી ગયા છે. અને અમે ગયા હતા કાનાના જન્મમાં, ઋષિનો કાનો છે ને એના જન્મદિવસ જન્મદિવસ હા એમ ત્યાં અમે ગયા હતા અને કેક કટિંગ કરીને વહી આવ્યા.
સોનુબેન
ન્યા નથી કરો,
કાલે
હાથ નથી બતાવવાનો, હાથ હાથ નથી બતાવવાનો.
એવું હોય તો પાણી પાણી નો જાવ એટલે સોની પાસે ડાયરેક્ટ હરાજી કરી આવશે.
આમ હું કહેશો?
ઓલો મોટો ખાનો હોય તો ઋષિતા પાસે નો જવા દે, ડાયરેક્ટ હરાજી કરાવે,
આ પતા બેઠા.
ડાયરેક્ટ હરાજી કરે.
તો કાંઈ નહીં ગાય, જો આ બધા ભેગા થઈ ગયા છે, સાડા બાર થયા છે, આ કોઈને હુવાનું નથી હવે.
હવે અસલી ખેલ થાય.
તો આ છે થર્ડ મશીન અમારું.
ભલે મૂકી દે, સાથે બગડી જાય. અને જો તચ્છાના પપ્પા લઈ આવ્યા છે ચેર તચ્છા હાટું, અને એક ઢીંગી લઈ આવ્યા છે ઓલી. એને કેવી ઢીંગી કહેવાય લો?
ઉબલી ઢીંગી.
બોક્સિંગ વાળી
ઊભી ઢીંગી કહેવાય, ઊભી ઢીંગી. ક્યાં છે?
ઉબડી ઢીંગલી. આ જોરી છે ને, એને બહુ ઓલું કરતા નહીં. હા, જો ગાઈઝ, આ ઢીંગી લઈ આવ્યા છે. તીથું જો જાગે છે, જાગે માં દીકરો. જો આલ્યો,
છો અહીંયા સોરી.
એની લાઈટ થાય ને એટલે અહીંયા જો બહુ ઓછું વાગે.
પાંચ નંબર.
જોયું ને કે
કાલે હજી એક લેવા જવું છે.
હે
કાલે ખુરશી લેવા જવું છે. તારું
તારી સાઈઝ જો ને એની સાઈઝ જો ભાઈ.
હવે રેડી, હવે રેડી,
તું એમ માર તો બિચારી મરી જ જાય ને.
હવે રેડી.
એ ભાઈ, તો ખૂબ મૂક તો ઈ આમને ટાળી નાખશે. હા ને, મૂક લઈ
બાવલિયા હલવાયા.
બાવળિયા વાળો.
નીકળી જાય.
અહીંથી નથી થતો. આ જોડીયો એક ઢીકો મારશે ને તો ફાડ નાખશે બાપો.
એક તો ભરેલ છે ને.
હવે આજ પછી કોઈ દી હોડીમાં બેસતો ને, વારો પાડી દે.
નો બેહું.
તો સારું ગાઈસ, ચાલો આજનો વ્લોગ બસ આપણે અહીંયા જ એન્ડ કરશું. આજનો દિવસ કાંક આવો રહ્યો. કાલે ફરી મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો તમને વ્લોગ સોરી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, બાય બાય.
ટાટા.